ક્યાંથી ઉડ્યું?
કઈ ક્યાં જાય બાપુ.
અલખ અવતારી રામ.
જય માતાજી. કેમ છો મોટા માણસો? હું મોટા માણસો છું હે? આવો, કેમ છો? મજામાં? લા ઉપર માટલું ને માટલામાં પોણી, માટલા ઉપર માટલું ને માટલામાં પોણી, ઢગલો પ્રેમ કરીશ તોય નહીં બને રોણી રોણી. એવું ગીત વાગે બાજુમાં, આમાં અવાજ નથી આવતો ને તો કહેજો ને, કોપીરાઇટ આવી જાય. હા, મજામાં તો વાંધો નહીં, મજામાં રહેવાનું. તમારું લાઈવ નહીં જડતું મને. નથી અવાજ આવતો ભાઈ, તો વાંધો નહીં ને, અવાજ આવશે ને તો કોપીરાઇટ આવી જાય. બાજુમાં વાગે, ટેપ વાગે. આવો અત્યારે લાઈવ. તમે લાઈવ કરો છો? તમે લાઈવ કરો હોય એમ કહું. હા, મારા પહેલા વીડિયો કોમેન્ટ નાખતા જાઓ. હાલો, હું ચાલુમાં આવું તમારા. પહેલા વીડિયો કોમેન્ટ કરો, હાલો ચાલુમાં આવું. બ્લુ પાછું લેતા અમને શીખવાડજો. ઓકે. ફોટા વાળું લાઈવ મારે નથી થતું. બધાને થાય, તમારે એકના નહીં, બધાને થાય. સ્ક્રીન કરવું પડે.
એમાં લખેલું આવે, લાઈવ કરવા જાવ નીચે લખેલું આવડે સ્ક્રીન શેર કરો એવું, એમાં ક્લિક કરવાનું. બે ઓપ્શન આવે, એમાંથી નીચેનું દેવાનું, થઈ જાય. સાસો ધણી મારો તારી ઓકે, હા, લાઈવ કરવા તમે જાઓ ને એમાં નીચે ઓપ્શન આવે સ્ક્રીન કાસ્ટર લખેલો આવે, એમાં દબી દેવાનું. હાલો, તમે લાઈવ કરો, મારો ફોન ગરમ થઈ ગયો. Okay bye. Okay bye. કોની બાય? એ બાય. અલખ અવતારી વાલો માર બીજના ધાણી આવો. લાઈક કોમેન્ટ કરો, હાલો ફટાફટ. મેસેજ આવ્યો નહીં, લાઈવ નહીં કર્યું હોય. ફટાફટ લાઈક કોમેન્ટ કરો બધા. અલખ અવતારી ને ધારી રમા પીરા.
સાસો ધણી મારે પીર રામદેવ પીર, પીર મારા નો ધારા નો આધાર, સાસો ધણી. લાઈક કોમેન્ટ કરતા રહીજો બધા મિત્રો ફટાફટ. લાઈક સબસ્ક્રાઈબ કરજો. હાલો. પીર રામદેવ પીર. લાઈક કરો, કોમેન્ટ કરો. હાલો. જય મુરલીધર. કેમ છો સોંડાભાઈ, મજામાં? મધુર ધણી રણુજાનો રાયવાલા, ઘઉંમાં પાણી વાળું ભાઈ, એવું છે, સરસ લ્યો. લાઈક કોમેન્ટ કરજો બધા ફટાફટ. જનકબેન રંગપરા નામની આઈડીમાં મારામાં કોમેન્ટ હતી, તેને લાઈક નથી થતી, હું શું કરવું પડે? હે, લાઈવ ને લાઈવ ન થાય ને, 100 સબસ્ક્રાઈબર થાય, 35 વીડિયો થાય ત્યારે થાય લાઈવ, એમ નામ થાય? 35 વીડિયો ચડાવી દો અને 100 સબસ્ક્રાઈબર પૂરા કરો પછી થાય, એમ નામ ના થાય. હાલો લાઈક કોમેન્ટ કરતા રહેજો બધા મિત્રો ફટાફટ. ડાયરેક્ટ ના થાય સોંડાભાઈ. તમારા ભાભીની આઈડી છે એ મારા ઓલામાં કમિટી શું નથી થતી, એને લાઈક આજ નથી જોઈ. એવું હે, ફોન કરજો. હાલો મને ફોનમાં કહેજો, આમાં તો કાંઈ ટપો નહીં પડતો. ફોનમાં કહેજો ને. લાઈવની વાત નતો કરતો, લાઈકની વાત કરું. એવું છે, લાઈકની વાત કરો. હા, લાઈકની વાત કરો. ફોનમાં કહેજો ને મને. હાલો એ બધું થઈ જાય. હું પેલા કોમેડી શું હતી તે આમદી લાઈક કરીને મારી લાઈવમાં લાઈક ન થઈ. એવું હે? એક નંબર ઉપર ખોલેલી નથી ને એ આઈડી? તો તમે આ નંબર ઉપર ખોલેલી છે તો એકમાંથી બે લાઈક ન થાય, પાછી ખેંચાઈ જાય. સાસો ધણી તારી રામ અલખયો તારી રામો નકલંગને તારી સાર મારા. નમસ્તે નમસ્તે મોટા બેન. જય માતાજી, જય માતાજી ભાઈ, માતાજી મારા નાના ભાઈ, જય માતાજી મારા મોટા બેન. તમને પણ કેમ છો? આવો મોટા બેન, મજામાં? લાઈક ડન, ઓકે મોટા બેન. લખયો તારી રામો. કેમ છો મારા નાના ભાઈ, મજામાં ને? એકદમ મજામાં છું. તમે કેમ છો મારા મોટા ભાઈ? લાઈક કોમેન્ટ કરજો. 20 જણા જોવે છે પણ લાઈક તો ત્રણ જ છે. હા, એકદમ મજામાં છું. તો વાંધો નહીં, મજામાં જ રહેવાનું. સેના નીંદુ છું મારા નાના ભાઈ, સેના નીંદો. સરસ સરસ મોટા બેન. મેં કીધા ઘડીક ટાઈમ હતો ને તો એક કલાક કરી નાખું લાઈવ, તો ફેસ લાઈવે થઈ જાય અને ઓલું લાઈવે થઈ જાય, બે મિક્સનમાં હાલે ને. લખ્યો તારી. લાઈક કોમેન્ટ કરો, લાઈક કોમેન્ટ કરો, હાલો ફટાફટ.
લખયો તારી રામો રામ રણુજા વાળા. દાંત કાઢે મારા મોટા. હા મારા નાના ભાઈ, હા મારા મોટા બેન. રામ રણુજા વાળા રે ભાલાવાળા રે મારી ભેળા રે જો. તો હું જઉં છું મારા નાના. હાલો આપણે બંધ કરી દેવી. બોલ બસ. હા હું આપણે બંધ કરી દેવી. હાલો જય માતાજી લખતા જાઓ. જય માતાજી લખતા જાઓ. હાલો આપણે બંધ કરી દેવી. લાલ નથી થવું. જય માતાજી લખતા જાઓ. જય માતાજી લખો. હાલો બંધ કરવું છે. આપણે અત્યારે આ તમે લાઈક કર્યું, લાઈક કહેવાય. હા, લાઈક કર્યું કહેવાય. તમે કહો એમાં કાંઈ ટપો પડતો નથી મને. ચાલુ રાખવાના નથી રાખવું. જય માતાજી લખો. ધણી મારો નકલંક. બંધ કરવું છે તો લાઈવ શું કામ કર્યું હે મારા નાના ભાઈ? સોરી, ભૂલ થઈ ગઈ. હાલો જય માતાજી લખી નાખો. તમે શેને નીંદો છો ને એટલે મારે એવું હતું કે અત્યારમાં તમે થોડા જઈશો શેણા નીંદવા. 2 જ વાગ્યા હોય, 3 વાગ્યા મેં તમે જઈશો. જય માતાજી મારા નાના ભાઈ, જય માતાજી મારા મોટા બેન. આવી જાય.